કરતા હતા કે શીતલબેન દળઘેલું બનાવવાના છે, તો શીતલબેન હાથો શીતલબેનનો તૈયાર થઈ ગયો છે અને આ શીતલબેન સળગાવે છે ચૂલો. આમ શીતલબેન મૂકશે તો ચૂલા ઉપર દળઘેલું. હે? કંઈક નાખની પેટ્રોલ બેટ્રોલ. હા, શેલી ઓયડીમાં ખિસ્સો છે, લઈ આવી. વરસાદ બહુ આવી રહ્યો છે ને ગાય, ચોમાસાના હિસાબે ચૂલો સળગતો નથી, એટલા માટે શીતલબેન લેવા ગયા હતા પેટ્રોલ. પેટ્રોલ નાખીને ચૂલો હળગાવશે. હે, તો ખવાઈ ગયું બાકાઓ આ વરસાદનું. હવે હરગી જાય, પેટ્રોલ નાખ્યું ને. શીતલબેન દળઘેલાની તૈયારી કરે છે. ભીના નું હાલે, પાન થઈ ગયા છે વરસાદના ભીના, તો શીતલબેન કોરા કરે છે. કપડું આપો. પાનમાં તેલ લગાવે છે શીતલબેન.
તને કેમ લેવો આ ડેવલો? તેલ લગાવીને કોથળી તપેલીમાં ફરતે પાન પાથરવાના. એક પછી એક બધા પાનમાં તેલ લગાવી લેવાનું. મમ્મી ક્યાં ઓલા પાણી હાલે વડલાના આપણા મમ્મી. હા, એલી મને કે વડલાના કે પીપળાના કે કીધું તું. એ કે અંશા મમ્મી કે વડલાના પીપળા નાખો ને તો બહુ મીઠું થાય. મમ્મી કહેતા હતા. તારી ફોન કર્યું ફિરાડી તું હાલવાનો દે ને ઈ જ વાંધો. મને એમ કીધું એટલે હું કહું. કપડા પહેરીએ જા, દેવું ટી શર્ટ પહેરીએ જા માં દીકરી. ઢોરે સાતો રેવા દે ને દેવું. તો ગાઈસ, તમે જોઈ શકો છો, ટોપડીમાં ફરતે પાન પાથરી દીધા છે. આમાં નીચે તેલ લગાવવું જોઈએ ને ટોપડીમાં તો સોટી ન જાય, ઓલું ન થઈ જાય.
પાનમાં હોય.
પાનમાં નહીં. અરે રો કા પણ અરે ઓલી મહિનો સોટી જાય એમ.
કઈ ન થાય, પાનમાં ચોટી જાય બધું.
ટોપડી બગડે નહીં એમ કહું.
નો બગડે, થઈ છે હારી બગડે.
તેમ કરતા તેલ લગાવી દે તો હા એમ કે હું તનાડી કરી દઉં ફેરે.
હેઠળ કે
હા, આ હોય ને આમાં છે ને મય સોટી જાય એમ, ઉખડવી ન પડે એમ.
હા.
તો ગાય શીતલબેને નાખી દીધું છે અંદર.
ઉતારો દે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો કે તો દેવું તમે જોઈ શકો છો.
પાછા માથે મૂકી દેવાનું.
હું તને એમ કહેતી જામ લગાવી દીધું હોય ને તો સોટે નહીં એમ.
હા, તે હાલે એમ.
હા, તો એમ જ તને હેઠેનું જ કહું છું. ગાંડી નહીં હવે દેવું આમ રે નહીં દેવું થોડીક વાર.
આમાં હેઠે સમજુ.
આ પછી પાડજે. ઉપર એ લગાવવાનું તેલ વાળો પાન કરીને. આ છે ને તાર જા ઓલું ન થાય, બગડે નહીં એમ. અમારા ગામમાં બહુ વરસાદ છે, તમારા ગામમાં છે કે તો?
રેડી થઈ ગયા.
તને એમ નથી, હું આમ કીધું એટલે છે ને વાંધો ન આવે, છોટે નહીં, બીજું કઈ નહીં. હા હા.
રેડી.
ના, તો ગાઈસ, થઈ ગયું છે તૈયાર. ઉપર પાન મુકાઈ ગયા છે.
આમ તાવડી મૂકવી જોઈએ.
તાવડી. તો ગાઈસ, ઊભી રે, તાવડી લેતા આવ.
હા લે.
તો હવે આપણે તાવડી લઈને જશું. તાવડી પણ જોશે, કારણ કે તાવડી ઉપર મૂકવાનું છે, એટલા માટે તાવડી જોશે. તો આપણે તાવડીને બહાર કાઢી લઈએ. તાવડીને લઈ લીધી છે. આ છે તાવડી. તો કઈ આપણે તાવડી લઈને જઈએ છે. શીતલબેન ચૂલે મૂકી દીધું છે. આલે તાવડી, એની ઉપર તાવડી મૂકવાની.
એની ઉપર દેતો નાખવાનું.
દેતોય નાખવાના.
તો ઈ પછી ભરતા પકવાનું.
નીચે હોય ને ઉપર હોય એવું હોય ને.
હા.
દેવું વરસાદ નો પાડ લે ફોટો જા. આ વરસાદનો. તો ગાઈસ, તમે જોઈ શકો છો, નીચે તાપ કરવાનો અને ઉપર એક કોલસા નાખવાના, એના હિસાબે ઉપર નીચે ભઠ્ઠો કરીને પછી તેને પકવવાનું હોય છે. તો ગાઈસ, તમે પણ બધા બનાવજો ને હું તમને બતાવીશ બને પછી કેવું લાગે, કેવું બને છે. ડેવિલભાઈ પણ વિડીયો શૂટ કરે છે. ડેવિલ, હે ડેવિલ, એ નીચે ન મુકાય, પાણી હોય. ધીમા તાપે પાકવા દેવાનું એને. મેરી દુનિયા હૈ તુજ મેં કહીં. એમાં કોલસા થાય ને પછી કોલસા ઉપર નાખી દેવાનું.
એમ કહો તો.
એવું ન કરાય.
આમ ભરથા નાખ થોડીક વાર.
હે?
આમ ભરથા નાખ.
મમ્મા, જોતો પાલો.
માં પત્યા પાલું.
જોતો પાલો.
હા, ક્યાં? હા. તો ગાઈઝ, તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હું તમને બધાને બતાવીશ. અને 2થી 3 કલાક પકવવાનું હોય છે, પાકી જાય પછી હું તમને બતાવીશ. બાય. આપણે જોઈએ છીએ દળકેલું શીતલબેનનું થઈ ગયું છે કે નહીં. શીતલબેન ચેક કરે છે.
ઊભા તો રહો પણ હાવ આમ આમ આમ.
<laughs>
માં
ગાડી ઠોકાઈ દીધી આગી.
ભલે ઠોકાઈ ગઈ, વાર છે થોડીક હજી.
ગાઈઝ, આપણે જોઈએ છે શીતલબેનનું દળઘેલું પાકી ગયું છે કે શું છે.
મારો બાબા ક્યાં ગયો?
ઘરમાં છે, લેતો જા. બરાબર. તાવડી હટાવવાની, બાકી અંદર હોય છે, અંદર વહી જાય ને તાવડી. રાખ થઈ ગઈ કે રાખ થઈ ગઈ. પાન તો કડક થઈ ગયા.
તે કડક થઈ ગયું છે.
માતાજી.
પાન કડક જ થઈ છે.
મારો ફોન ક્યાં ગયો?
તો ગાઈસ, તૈયાર છે દળઘેલું.
આ બેગ દીધો મને.
પાકી
સુગંધ બહુ મસ્ત આવે છે. ટેસ્ટ કરીએ પછી ખબર પડે કેવું લાગે છે.
હવે આપણે ઓલું નાખી દઈએ.
તો ગાઈસ, દળઘેલું પાકી ગયું છે આપણું.
કાલે ગણપતિ કાલે ગણપતિ કાલે.
એમાં નાખશું ટોપરું.
એટલે ભેગી છે.
ટોપરું નાખ્યું છે.
મારો બોપો
ઘરમાં છે, લઈએ જા.
તું લેતા ને.
એમાં બદામ નાખી છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો.
જોઈ શકીએ છો.
છે દળઘેલું.
એટલે દેવ.
બહુ સરસ લાગે છે દેખાવમાં અને ટેસ્ટમાં પણ બહુ સરસ છે. તો ગાઈસ, તમે બધા પણ બનાવજો, બહુ મજા આવે છે.
કેવું દોગે દોગે
યમી યમી છે.
દોગે કેવું દોગે.